નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 1 ગણિત પ્રથમ સત્ર પેજ નંબર 84 ઉપર 6 નંબરનો એકમ આપેલો છે શાકભાજીનું ખેતર. તે એકમનો આપણે પરિચય કરીશું. આપણે જાણીએ છીએ તે મુજબ કોઈપણ એકમની અંદર શું શીખવાનું છે તે એકમના અંતે પ્રગતિની નોંધ તે મુદ્દા આપણે વાંચી લેશું તો તે આપણને ધ્યાનમાં આવી જશે. મિત્રો, કોઈપણ વિડીયોની અંદર આપણે ફક્ત એકમનો પરિચય કરીએ છીએ, તેનું સોલ્યુશન કરીએ છીએ. આપણે વર્ગકાર્ય દરમિયાન તો આપણે જે રીતે તાલીમની અંદર શીખ્યા છીએ તે મુજબ આ એકમ આપણે શીખવવાનો છે. સમૂહ કાર્ય આપેલું છે શાકભાજીનું ખેતર. રમીલા અને રવજી બંને એકબીજાને ખેતરમાંથી શાકભાજી વીણવામાં મદદ કરે છે. બંને પોતાની ટોપલીમાં વીણેલા શાકભાજી ભરે છે. ચાલો આપણે જોઈએ અને ગણીએ કે તેઓએ કેટલા શાકભાજી વીણ્યા છે. અહીં રમીલા અને રવજીનું ચિત્ર આપેલું છે. તો આ રમીલાએ કેટલા ટામેટા વીણ્યા છે? તો 1, 2, 3. અને રવજીએ, તો રવજીએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો 4 મૂળા વીણેલા છે અને 5 ગાજર વીણેલા છે. બધા સાથે મળીને ગણશું તો 9 થશે. એ જ પ્રવૃત્તિને આગળ વધારી છે. અહીં ચિત્ર આધારિત પ્રશ્નોત્તરી દ્વારા વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરો. ત્યારબાદ એક વિદ્યાર્થી પ્રશ્ન પૂછે અને અન્ય વિદ્યાર્થી જવાબ આપે તેવું પણ કરવું. સમૂહ કાર્યની અંદર પ્રવૃત્તિ કરવાની છે. તો રમીલાની ટોપલીમાં જે ટામેટા આપેલા છે તે ગણવાના છે, રવજીની ટોપલીની અંદર જે ટામેટા આપેલા તે ગણવાના છે અને બંનેના સાથે મળીને ટામેટા કેટલા થશે તે ગણવાના છે. તો અહીં નીચે સરવાળાના સ્વરૂપમાં લખેલું છે. તો અહીં રમીલાની ટોપલીમાં ગણીશું તો 1, 2, 3, 4, 5, 6, 7, તો 7 ટામેટા છે. રવજીની ટોપલીમાં ગણીશું તો 1, 2, 3, 4, 5 છે, તો આ 5 લખેલા છે. અહીં બંનેના ટામેટા ભેગા કરી અને ચિત્ર આપેલું છે, તો વિદ્યાર્થીઓ ગણશે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. તો 7 અને 5, 7 ટામેટા અને 5 ટામેટા ભેગા કરીશું તો 12 થશે. તો વિદ્યાર્થીઓ સમૂહની અંદર પ્રવૃત્તિ કરી અને 12 લખશે. અહીં એક ટોપલીમાં 9 ગાજર અને બીજી ટોપલીમાં 4 ગાજર, તો 9 અને 4 અલગ અલગ ગણશે, પછી સાથે મળીને ગણશે. તો 9 અને 4 કેટલા થશે? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. તો વિદ્યાર્થીઓ અહીં 13 લખશે. એક ટોપલીમાં 8 મૂળા અને બીજી ટોપલીમાં 8 મૂળા. આ ટોપલીમાં ગણીશે વિદ્યાર્થી 1, 2, 3, 4, 5, 6, 7, 8. આ ટોપલીની અંદર આપેલા મૂળા પણ વિદ્યાર્થી ગણશે 1, 2, 3, 4, 5, 6, 7 અને અહીં આપેલો છે 8. તો બંને સાથે મળીને કેટલા થાય? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 અને 16. તો વિદ્યાર્થીઓ અહીં 16 લખશે. આગળની પ્રવૃત્તિ છે સમૂહ કાર્યની અંદર મણકા અને માળા. તમે મણકાની માળાથી 12માં 4 કેવી રીતે ઉમેરશો? અહીં શિક્ષક વિદ્યાર્થીઓને શીખવે છે કે પહેલાં હું 12 મણકા ગણીશ અને પછી હું બીજા 4 મણકા ગણીશ. 12 પછી 13, 14, 15 અને 16. 12 ગણ્યા પછી 13, 14, 15 અને 16, એટલે 4 મણકા ગણીશ તો 16 થશે.
મણકાની માળા અને મણકા ગોળીના ઉપયોગથી ઉપર મુજબના અન્ય સરવાળાના અનુભવો વિદ્યાર્થીઓને વધુમાં વધુ પ્રવૃત્તિ કરાવીને કરાવવાના છે. જે પેજ નંબર 1 ઉપર આપણે પ્રવૃત્તિ કરાવી હતી કે તમારા શિક્ષક સંખ્યા બોલશે, તેમાંથી એક બાદ કરતો જે સંખ્યા આવે તે વિદ્યાર્થીઓ બોલશે. શિક્ષક માની લો કે 15 બોલશે તો વિદ્યાર્થીઓ એક બાદ કરીને એટલે કે 14 બોલશે. શિક્ષક 10 બોલશે તો વિદ્યાર્થીઓ 9 બોલશે. સમૂહ કાર્યની અંદર આગળની પ્રવૃત્તિ છે મણકાની માળામાં ઉદાહરણ પ્રમાણે સંખ્યા લખો અને સરવાળો કરો. અહીં 13 વત્તા 4 આપેલા છે તો 13માં 4 ઉમેરવાના છે. અહીં રંગ કરેલા મણકા એ 10 છે એટલે કે એક જૂથ આપેલું છે તો 13 તો 10 અને 3 13, 11 12 13, તો અહીં 13નું કાર્ડ લગાવવાનું છે, એમાં 4 ઉમેરવાના છે તો 1 2 3 4, તો 13 પછી 14 15 16 અને 17, તો 17નું કાર્ડ. આગળ આ પ્રવૃત્તિ કરીશું એટલે આપણને ધ્યાનમાં આવી જશે. પહેલાં આપણે 14 ગણવાના છે તો 10 મણકા આપેલા જ છે, 10 ને 1 11 12 13 અને 14, તો અહીં આપણે 14 લખીશું. એનામાં 4 ઉમેરવાના છે તો 1 2 3 4, તો અહીં આપણે કાર્ડ લગાવીશું. એની અંદર કેટલા લખીશું તો 14 પછી 15 16 17 18, તો 14 ને 4 18 થશે. અહીં પણ આપણે 18 લખી દઈશું. આગળની રકમ જોશું આપણે 6 વત્તા 8 કરવાના છે તો પહેલાં 6 મણકા ગણી અને આપણે કાર્ડ લગાવીશું તો 1 2 3 4 5 અને 6, તો અહીં 6નું કાર્ડ વિદ્યાર્થીઓ લગાવશે. ત્યારબાદ 6માં 8 ઉમેરવાના છે તો તેમાં 8 મણકા ઉમેરીશું તો 6 પછી 1 2 3 4 5 6 7 અને 8. 8 પછી આપણે ફરીથી કાર્ડ લગાવીશું. કુલ મણકા ગણીશું તો 6 પછી 7 8 9 10 11 12 13 અને 14, તો 6 ને 8 થશે 14. અહીં પણ આપણે 14 લગાવીશું. 5 વત્તા 7, તો 5 મણકા પછી 5નું કાર્ડ લગાવીશું. 1 2 3 4 5, 5 ગણ્યા પછી અહીં 5નું કાર્ડ લગાવીશું. 5માં 7 ઉમેરવાના છે તો 5 પછી આપણે 7 મણકા ગણીશું તો 1 2 3 4 5 6 અને 7, અહીં આપણે કાર્ડ લગાવી દેશું. કુલ ગણીશું 5 પછી 6 7 8 9 10 11 12, તો 12 લખીશું. 5 ને 7 થશે 12, અહીં પણ આપણે લખી દેશું. અહીં 1થી 20 સુધીની સંખ્યા પટ્ટી આપેલી છે, વ્યક્તિગત કાર્ય કરવાનું છે. 5માં 8 ઉમેરવાના છે તો 5 ને 8 અહીં જવાબ આપેલો છે 13, સમજશું આપણે 5, તો અહીં 5 આપેલા છે. 5માં 8 ઉમેરવાના છે તો 5 પછી 8 ગણીશું. 1 2 3 4 5 6 7 અને 8, કેટલા આવ્યા 13, તો 5 ને 8 થશે 13. આ દાખલો ગણીશું. 13માં 3 ઉમેરીશું તો 13 ક્યાં છે? 13 અહીં છે, તો 13માં 3 ઉમેરીશું તો 13 પછી 3 ગણીશું. 1 2 3, તો ક્યાં પહોંચ્યા આપણે? 16, તો અહીં જવાબમાં લખીશું 16. 2માં 16 ઉમેરીશું તો અહીં 2 આપેલા છે અને 2 પછી 16 ગણીશું. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, કેટલે પહોંચ્યા આપણે? 18, તો 18 લખીશું.
4 વત્તા 12, 4માં 12 ઉમેરીશું. 4 અહીં છે, 4 પછી 12 ગણીશું. 4ના પછી ગણીશું તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 16 ઉપર પહોંચ્યા તો 4 ને 12 16 લખીશું. 5 ને 3 8 આપેલા છે, 5 એમાં 3 ઉમેરીએ, 1 2 3, તો 8 ઉપર પહોંચ્યા, અહીંયા 8 લખ્યા. અહીં વિદ્યાર્થીઓ વિચારતા થાય, સરવાળાના તથ્યો સમજે, આ મુજબ રકમ આપેલી છે. 13 આપેલા છે, જવાબ આપી દીધેલો છે, તો 13 આપેલા છે, તો કેટલામાં કેટલા ઉમેરીશું તો 13 થશે. હવે મિત્રો અહીં કંઈ નિશ્ચિત જવાબ નહીં આવે, બરાબર? દાખલા તરીકે વિદ્યાર્થી એમ લખશે કે મારે પહેલા ખાનામાં 5 લખવા છે, તો 5 લખ્યા, તો 5માં કેટલા ઉમેરીશું તો 13 થશે, તો 13 પહોંચવાનું છે. તો 5 પછી 1 2 3 4 5 6 7 8, 8 ઉમેર્યા તો 13 પહોંચી જવાય, તો 5 ની 8 13. અહીં 10 કરવાના છે, 10 જવાબ આપેલો છે, 10એ પહોંચવાનું છે. અહીં કેટલી સંખ્યા લખીશું? શરૂઆતમાં કોઈ પણ સંખ્યા લખી શકાય, તો આપણે માની લો કે 3 લખ્યા, 3 લખ્યા, તો 3માં કેટલા ઉમેરીશું તો 10 થશે. તો 3 પછી કેટલા સ્થાન આપણે ખસીએ છીએ તો 10 આવે છે, તો 3 પછી ખસીશું, 3 અહીં છે, 1 2 3 4 5 6 7, તો 7 સ્થાન ખસ્યા તો 10 આવી ગયા, તો 3 ને 7 10. અહીં 18 કરવાના છે, 18 અહીં આપેલા છે. આપણે અહીં શરૂઆતની અંદર માની લો કે આપણે 7 લખ્યા, તો 7 પછી કેટલા સ્થાન ખસીશું તો 18 આવશે. તો 1 2 3 4 5 6 7 8 9 10 11, 11 સ્થાન ખસીશું તો 18 આવશે. તો 7 ને 11 18. આગળની પ્રવૃત્તિ છે ચાલો ગણીએ, સમૂહની અંદર કરવાની છે. એક વખત પોપટ અને મેના રવજીના ખેતરમાં ગયા. ત્યાંથી પોપટ 7 મરચાં લાવ્યો, એટલે કે પોપટ 7 મરચાં લાવ્યો છે અને મેના 5 મરચાં લાવી. બંને આ મરચાં માળામાં મૂક્યા અને ગણ્યા તો 12 મરચાં થયા. પોપટ અને મેના બીજી કઈ કઈ રીતે માળામાં મરચાં મૂકે તો 12 જ થશે. તો આ પ્રવૃત્તિને સમજવા માટે આપણે 12 બટન લીધા છે. તો આ 12 બટનને આપણે કેવી કેવી રીતે અલગ અલગ મૂકી શકીએ તો એનો સરવાળો 12 જ થાય. તો અહીં આપણે આ ખાનાની અંદર 5 મણકા મૂકીશું, એટલે કે 5 બટન લઈએ આપણે, 1 2 3 4 5. તો અહીં 5 લખ્યા આપણે. તો અહીં આ બાજુના ખાનાની અંદર કેટલા લખીશું આપણે? 1 2 3 4 5 6 7. તો 5 અને 7 લખીશું તો પણ સરવાળો 12 થશે. 5 ને 7 12. આ જ રીતે અહીં માની લો કે આપણે 3 લખીએ તો 3 બટન મૂકીશું, 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. આ બાજુ જો આપણે 3 મૂકીશું તો આ બાજુ 1 2 3 4 5 6 7 8 9, 9 મૂકીશું તો 9 ને 3 પણ 12 થશે. આ વખતે આપણે આ બાજુ બટન 8 લીધા તો 8 લખ્યા, તો આ બાજુ કેટલા વધ્યા? 4. તો 8 ને 4 પણ 12 થશે. માની લો કે આપણે અહીં 10 લીધા તો આ બાજુ 2 રહ્યા તો 10 ને 2 પણ 12 થશે.
આ બાજુ આપણે 3 મૂક્યા તો આ બાજુ કેટલા વધશે? તો 9 વધશે. તો 9 ને 3 પણ 12 થશે, 3 ને 9 પણ 12 થશે, 9 ને 3 પણ 12 થશે. અહીં આપણે 1 મૂક્યા તો 1 લખ્યા, તો અહીંયા કેટલા વધશે? તો 11 વધશે. તો 11 ને 1 પણ 12 થશે. શૂન્યની સંકલ્પના એ આપણે આગળ શીખવેલી છે. તો અહીં માની લો કે આ બાજુની જગ્યાએ આપણે 0 મૂકીશું તો આ બાજુ 12 મણકા થશે, તો 0 ને 12 પણ 12 થશે. તો આગળ જોડી કાર્ય છે, તમારી જાતે ઉમેરો. આ જ પ્રમાણે તમારા મિત્રને મદદ કરો જેથી તે પણ ગણતરી કરી જવાબ મેળવી શકે. સપના પાસે 12 પેન છે અને ગૌરી પાસે 6 પેન છે, તો બંનેની મળીને કુલ કેટલી પેન થાય? તો અહીં આપણે સરવાળો કરવાનો છે, 12માં 6 ઉમેરવાના છે. તો આપણે અહીં લખી જ દીધેલા છે 12 વત્તા 6, 12 વત્તા 6 બરાબર સરખું જ છે. 12 વત્તા 6 આ રીતે ઊભી રીતે પણ લખી શકીએ, 12 વત્તા 6 આડી રીતે પણ લખી શકીએ. આ દાખલા વિદ્યાર્થીઓ પર છોડવાનું છે કે વિદ્યાર્થીઓ કેવી રીતે ગણશે. એ લીટા કરીને ગણે તો પણ, એ મૂર્ત વસ્તુની મદદથી ગણે તો પણ, પણ આ રીતે આપણે આ દાખલા ગણી શકીએ. તો 12 પેન છે સપના પાસે, તો 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. 12 અને 6 પેન ગૌરી પાસે છે, તો આપણે બીજા 6 મણકા લેશું, 1 2 3 4 5 6. બંનેના સાથે મળીને કેટલા થાય? તો 12 અને 6 સાથે મળીને ગણીશું આપણે, તો વિદ્યાર્થીઓ ગણશે તો 12 ને 6 18 થશે. 18 જવાબ આવશે. અહીંયા પણ 18 લખી દેશું આપણે. અમન પાસે 8 લાડવા છે અને ચરણજીત પાસે 5 લાડવા છે, તો બંનેના મળીને કુલ કેટલા લાડવા થાય? વિદ્યાર્થીઓને કહેવાનું છે કે તમે ગણો, 8 અને 5નો સરવાળો કરો, તો એ એમની રીતે ગણી કાઢશે કે 8 અને 5. તો આ રીતે પણ વિદ્યાર્થીઓ કરી શકે. તો 8 છે તો 8 ગોળ દોરશી, 2 3 4 5 6 7 8 અને 5 જે છે તો 5 લાડુ, તો 1 2 3 4 5. તો અમન પાસેના 8 લાડુ અને ચરણજીત પાસેના 5 લાડુ, બંનેને કુલ ગણીએ આપણે તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, તો 13. આ મુજબ પણ વિદ્યાર્થીઓ ગણી શકશે. શીના પાસે 12 બંગડી છે અને તેની બહેને તેને 7 બંગડી આપી, તો હવે શીના પાસે કેટલી બંગડી થઈ? તો વિદ્યાર્થીઓ ગણશે તો 12 અને 7, 12 ને 7 થશે 19. શિક્ષક માટે સૂચના છે, વિદ્યાર્થીએ કેવી રીતે આ જવાબો મેળવે છે તે પૂછો. દરેકની રીત અલગ અલગ હોઈ શકે છે. ચર્ચા કરવાની છે કે વિદ્યાર્થીઓ તમે કેવી રીતે આનો જવાબ મેળવ્યો. જૂથ કાર્ય છે, કહો કેટલા સરવાળા માટે જોડકણા આપેલા છે. વિદ્યાબેન જુઓ, તમારે આ જોડકણું સાંભળવાનું છે અને પછી જવાબ આપવાનો છે. એક ડાળ પર 2 ફૂલ, બીજી ડાળ પર 3, બંનેને ભેગા કરી કેટલા થાય તે ગણ. કેટલા થાય? 5. આ 2 અને 3, તો જવાબ આપશે 5. બીજું જોડકણું છે, 4 કબૂતર ચણતા હતા ને આવ્યા બીજા 8, કેટલા થાય તે કહી શકો તો સમજી જશો પાઠ. કેટલા થાય? 4 કબૂતર ચણતા હતા અને બીજા 8 આવ્યા, તો આપણે મૂર્ત વસ્તુની મદદથી પણ ગણી શકીએ. 4 અને 8 ભેગા કરીએ તો 12.
ત્રીજું જોડકણું છે લાલ રંગની 8 લખોટી, તો લાલ રંગની 8 લખોટી છે. પીળા રંગની 7, 7 પીળા રંગની છે. 3 લખોટી ધોળા રંગની, તો 3 લખોટી ધોળા રંગની, તો બધી ભેગી થઈ કેટલી ગણાય? તો 8 વત્તા 7 વત્તા 3 આપણે ગણીએ તો 18 જવાબ આવશે. 7 ચકીને 7 ચકા થાય કેટલા બોલ બકા? તો 14 થશે. પાંચમું જોડકણું છે પહેલા પાઠના 6 પાન ને બીજા પાઠના 5, બંનેને ભેગા કરી કેટલા થાય તે લખ ને વાંચ. 5 ને 6 થશે 11. 10 કેરી લીલીછમ, 5 કેરી પીળી પમ, રસ થયો એ ખાટો મીઠો, બોલો કેરી કેટલી જટ જટ જટ. તો 10 ને 5 15. અહીં વિદ્યાર્થીઓ જોડકણું સાંભળશે અને એ સાંભળ્યા બાદ એ મૂર્ત વસ્તુની મદદથી સરવાળો કરી અને પછી અહીંયા લખશે. ઉપર જેવા બીજા જોડકણાનો મહાવરો કરાવવો. શિક્ષક માટે સૂચના આપેલી છે, બે બેની જોડીમાં બાળકોને મૂર્ત વસ્તુ આપો, તેને બે ભાગમાં વહેંચીને અલગ અલગ સંખ્યાને આપેલા ખાનામાં લખાવો. તે બંને ભાગ ભેગા કરતા 6 થાય છે તે સમજાવો. ફરીથી બીજી રીતે ભાગ કરી તેની સંખ્યા લખાવો. તો આ 6 બટન આપણે લીધેલા છે, તો આ 6ને જુદી જુદી રીતે ભાગ કરી અને અહીંયા લખવાનું છે. દાખલા તરીકે આપણે પહેલી વાર જોઈએ કે 1 વત્તા 5 કરીએ તો પણ 6 થાય, 1 વત્તા 5. 2 વત્તા 4 કરીએ તો પણ 6 થશે. 3 વત્તા 3 કરીએ તો પણ 6 થશે. 4 વત્તા 2 કરીએ તો પણ 6 થશે. 5 વત્તા 1 કરીએ તો પણ 6 થશે. અને 6 વત્તા 0, આ બાજુ 6 આ બાજુ 0 તો પણ 6 થાય. 6 વત્તા 0 તો પણ 6 થાય. અહીં આપણે 1 વત્તા 5 કર્યા હતા, તો અહીં આપણે 5 વત્તા 1, આ બાજુ 5 રાખીએ આ બાજુ 1 રાખીએ તો પણ 6 થાય. આ જ રીતે સંખ્યા 7 માટે પણ કરી શકાય. 7 બટન લઈએ આપણે, અહીં આપણે 0 લીધા, અહીં 7 લીધા, તો 0 વત્તા 7 તે પણ 7 થાય. 1 વત્તા 6 કરીએ તો પણ 7 થાય. 2 વત્તા 5 કરીએ તો પણ 7 થાય. 3 વત્તા 4 કરીએ તો પણ 7 થાય. 4 વત્તા 3 કરીએ તો પણ 7 થાય. 5 વત્તા 2 કરીએ તો પણ 7 થાય. 6 વત્તા 1 કરીએ તો પણ 7 થાય. અને 7 વત્તા 0 કરીએ તો પણ 7 થાય. બાદબાકી કરો, વ્યક્તિગત કાર્ય કરવાનું છે. 15 ફળ આપેલા છે, એમાંથી 9 ઓછા કરવાના છે. કુલ 15 આપેલા છે, એમાંથી 9 ઓછા કરીએ તો 1 2 3 4 5 6 7 8 9, 9 ઓછા કર્યા તો વધ્યા કેટલા? 1 2 3 4 5 6, તો 6 લખેલા છે.
એ જ મુજબ બાદબાકીની પ્રક્રિયા આપેલી છે. 16માંથી 4 ઓછા કરેલા છે. 16 ચોરસ આપેલા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. 16માંથી 4 ઓછા કરેલા છે. 1, 2, 3, 4. કેટલા વધ્યા? તો વિદ્યાર્થીઓ ગણીને લખશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. તો 12 લખશે. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 12માંથી 5 ઓછા થયા તો વધ્યા કેટલા? 1, 2, 3, 4, 5, 6 ને 7. તો ગણીને આ મુજબ વિદ્યાર્થીઓ લખી દેશે. અહીં 14 ક્યુબ આપેલા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. તેમાંથી 7 ઓછા કરેલા છે તો 7 લીટી દોરેલી છે. 2, 3, 4, 5, 6, 7. વધ્યા કેટલા? ગણીને વિદ્યાર્થીઓ લખી દેશે. 1, 2, 3, 4, 5, 6 ને 7. તો આ મુજબ 16માંથી 6 ઓછા થશે તો 10 આવશે. 15માંથી 5 ઓછા થશે તો 10 આવશે. અહીં જુઓ, અહીં ચિત્ર આપેલું છે, અહીં ચિત્ર આપેલું નથી, તો વિદ્યાર્થીઓ જાતે કરશે કે 15 છે તો 15 આપણે ગોળ દોરીએ. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. 15માંથી કેટલા ઓછા કરવાના છે? 0. તો 0 એટલે કશું નહીં, તો કયું જ ઓછા નહીં કરીએ. ફરીથી ગણીશું તો 15 જ થશે. 15 લખીશું આપણે. અહીં 17માંથી 9 ઓછા કરવાના છે. 17 લીટા કરશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ને 17. 17માંથી 9 ઓછા કરવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. વધ્યા કેટલા? 1, 2, 3, 4, 5, 6 અને 7, 8. તો 8 વધશે. 13માંથી 3 ઓછા કરવાના. 13 ગોળ દોરીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. જુઓ વિદ્યા, 13માંથી 3 ઓછા કરીએ. 1 વર્તુળ, 2 વર્તુળ, 3 વર્તુળ. તો કેટલા વધ્યા? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. તો 10 વધશે, 10 લખશું. રમત આપેલી છે, ચાલો રમીએ. સંખ્યા પટ્ટીની મદદથી સરવાળો બાદબાકી કરો. અંજલિ, હું 6 થી આગળની તરફ 2 ખાના કૂદું છું. 6 છે, 6 પછી 2 ખાના કૂદ્યું, 1 તો 2, તો 8 ઉપર પહોંચી આ છોકરી. આ શું કહે છે? અંજલિ એવું કહે છે રેણુને કે રેણુ, હું 15થી 7 ખાના પાછળની તરફ કૂદું છું. આ 15 છે, 7 ખાના કૂદશે. 1, 2, 3, 4, 5, 6 અને 7, તો 8 ઉપર પહોંચી. અરે આપણે બંને એક જ એટલે કે સમાન ખાનામાં પહોંચી ગયા. તો આ પ્રમાણેની રમત આપણે સંખ્યા પટ્ટીની મદદથી રમવાની છે. નોટબુકમાં સંખ્યા પટ્ટી દોરો. વિદ્યાર્થીઓ નોટબુકમાં આ મુજબની સંખ્યા પટ્ટી દોરશે 1થી 20 સુધીની અને અલગ અલગ રીતથી સમાન ખાનામાં પહોંચવાનો રસ્તો શોધો. તો સંખ્યા પટ્ટીની મદદથી 8માં 7 ઉમેરીશું. આ 8 છે, એમાં 7 ઉમેરીશું. 1, 2, 3, 4, 5, 6, 7, તો 15 પર પહોંચશું. અને એ મુજબ વિદ્યાર્થીઓ જોશે કે 17માંથી 2 ઓછા થાય છે. 17માંથી 2 ઓછા થાય, 1 અને 2, તો પણ 15 સુધી પહોંચાય છે. એ પ્રમાણે જોડકા જોડશે. 9 ને 9, 9માં 9 ઉમેરશું તો 18 થશે. અહીં સામે એવી કેવી બાદબાકી છે કે જેનો જવાબ 18 આવતો હોય? તો અહીં 18માંથી 0 જાય તો 18, તો 18માંથી 0 જાય તો 18 રહે. 10 વત્તા 2, 10માં 2 ઉમેરીશું 10 અને 2 ખાના આગળ વધશું તો 12 આવશે. જોડીશું આપણે. અહીં કઈ બાદબાકી છે જેનો જવાબ 12 આવતો હોય? તો 15માંથી 3 જોઈએ તો 12 આવે. આ 15 છે, 15, 15માંથી જુઓ એક ખાનું ખસ્યા, બે ખાનું ખસ્યા અને ત્રણ ખાનું ખસ્યા, તો 12 સુધી પહોંચી ગયા. તો 15 ઓછા 3 કરીશું તો 12 આવશે. 16 વત્તા 1 કરીશું તો 16 ને 1 16 અને પછી આપણે એક ખાનું કૂદીશું તો 17 થશે. તો 16 ને 1 17. એવી કઈ બાદબાકી છે જેનો જવાબ 17 આવતો હોય? તો 18માંથી 1 ઓછો થાય, 18, 18માંથી 1 ઓછો થશે તો 17 થશે. તો આ પ્રમાણે જોડકું જોડીશું. સંખ્યા પટ્ટીની મદદથી જોઈશું. 11માં 3 ઉમેરવાના છે. 11 પરથી એક ખાનું, બે ખાનું, ત્રણ ખાનું આગળ વધીશું તો 14 આવશે. હવે બાદબાકીના દ્રષ્ટિએ જોશું આપણે તો 16માંથી 2 ઓછા થાય. આ 16 છે, એમાંથી એક ખાનું પાછળ પડ્યા, બીજું ખાનું પાછળ ગયા તો 14 આવશે. તો 16માંથી 2 જશે તો પણ 14 આવશે. બાદ કરી ચિત્ર દોરીએ. વ્યક્તિગત કાર્ય છે. 8 રીંગણ ઓછા 4 રીંગણ, બાકી રહેલા રીંગણ દોરો અને રંગ પૂરો. તો અહીં 8 રીંગણ આપેલા છે, 1 2 3 4 5 6 7 8. તો કેટલા બાદ કરવાના છે? 4. 1 2 3 4. કેટલા વધ્યા? 4 રીંગણ વધ્યા. તો 4 રીંગણ અહીંયા દોરી દેશું અને પછી એમાં રંગ પૂરીશું. 5 ટામેટા ઓછા 3 ટામેટા, બાકી રહેલા ટામેટા દોરો અને રંગ પૂરો. 5 ટામેટા આપેલા છે, એમાંથી 3 બાદ કરવાના છે. 1 2 અને 3, વધ્યા કેટલા? 2. તો વિદ્યાર્થીઓ અહીં ટામેટાનું ચિત્ર દોરશે અને એમાં રંગ પૂરશે. 15 મરચામાંથી 4 મરચા બાદ કરો. 15 મરચા આપેલા છે, 4 બાદ કરીશું. 1 2 3 અને 4. તો વધ્યા કેટલા એ ગણી અને અહીંયા દોરવાના છે ને એમાં રંગ પૂરવાના છે. તો વધ્યા કેટલા? 1 2 3 4 5 6 7 8 9 10 ને 11. 11 મરચા ફટાફટ દોરીશું અને તેમાં રંગ પૂરીશું. 16 ગાજરમાંથી 8 ગાજર ખાઈ જઈએ તો જેટલા ગાજર બચે તે દોરો અને રંગ પૂરો. 16 ગાજર આપેલા છે, 8 ગાજર ખાઈ જવાના છે. 1 2 3 4 5 6 7 8. તો વધ્યા કેટલા? તો 8 વધ્યા. ગણીશું તો 8 થશે. અહીં દોરવાના છે અને રંગ પૂરવાના છે. આપેલા ખાનામાં તમારા જવાબ લખો. વ્યક્તિગત કાર્ય કરવાનું છે. એક કુંભાર પાસે 9 દીવા હતા, 5 દીવા વેચ્યા, ત્યારબાદ તેને 7 દીવા બનાવ્યા. હવે તેની પાસે કેટલા દીવા રહ્યા? તો કુંભાર પાસે 9 દીવા હતા, તેણે 5 દીવા વેચ્યા, ઓછા થશે. 9માંથી 5 ઓછા કરીશું આપણે તો 9માંથી 5 ઓછા થશે તો 4 વધશે. ત્યારબાદ તેણે 7 દીવા બનાવ્યા, એમાં બીજા 7 દીવા ઉમેર્યા, એટલે 7 દીવા બનાવ્યા તો કેટલા થશે? તો 4માં ફરીથી 7 ઉમેરવા પડશે, તો 7ની 4 11. વિદ્યાર્થીઓ મૂર્ત વસ્તુની મદદથી પણ આ મુજબ ગણી શકીએ કે એક કુંભાર પાસે 9 દીવા હતા.
9માંથી 5 દીવા વેચી દીધા. 1, 2, 3, 4 અને 5. 5 વેચી દીધા તો તેની પાસે 4 દીવા વધ્યા. હવે 7 બીજા બનાવ્યા તો નવા ઉમેરશું 7. 1, 2, 3, 4, 5, 6 અને 7. સાથે મળીને ગણીશું આપણે તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11. તો 11 દીવા કુંભાર પાસે રહેશે. પહેલા સ્ટેશન પર બસમાં 6 બાળકો બેઠા. મૂર્ત વસ્તુની મદદથી કરીએ. 1, 2, 3, 4, 5 અને 6. બીજા સ્ટેશન પર 8 બાળકો બસમાં બેસે છે. બીજા પણ 8 બેસે છે તો 8 ઉમેરશું એની અંદર. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. ત્રીજા સ્ટેશન પર 7 બાળકો નીચે ઉતર્યા તો એમાંથી 7 ઓછા કરીશું. 1, 2, 3, 4, 5, 6 અને 7. તો હવે ત્રીજા સ્ટેશન પર બસમાં કેટલા બાળકો હશે? ગણીને જવાબ લખીશું. 1, 2, 3, 4, 5, 6 અને 7. તો જવાબ આવશે 7. એક બસમાં 18 સીટ છે. જો બસમાં 9 વિદ્યાર્થીઓ બેઠેલા હોય તો હવે બસમાં બીજા કેટલા વિદ્યાર્થીઓ બેસી શકશે? 18 સીટ છે તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 અને 18. તો 18 સીટ છે. જો બસમાં 9 વિદ્યાર્થીઓ બેઠેલા છે, 9 વિદ્યાર્થીઓ તો બેઠેલા જ છે, તો 9 ઓછા કરીશું 18માંથી, 9 સીટ ઓછી કરી દઈશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. હવે બસમાં બીજા કેટલા વિદ્યાર્થીઓ બેસી શકે? તો આ બાદ કરીને જે બટન વધશે એટલા વિદ્યાર્થીઓ બેસી શકશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો 9 મતલબ 18માંથી 9 બાદ કરવાના છે. મહેકને બોક્સમાં 14 ચોકલેટ મળી છે. મહેક તેમાંથી તેની સહેલીને કેટલીક ચોકલેટ આપે છે. મહેક પાસે 6 બાકી હતી, તો મહેકે તેની સહેલીને કેટલી ચોકલેટ આપી હશે? તો મહેક પાસે 14 ચોકલેટ મળી છે ને, તો 14 આપણે મણકા લેશું. 1, 2, 13 અને 14. આગળ શું કહે છે? તો મહેક તેમાંથી તેની સહેલીને કેટલીક ચોકલેટ આપે છે. કેટલી આપી એ ખબર નથી, પણ મહેક પાસે 6 ચોકલેટ બાકી રહી, તો એની પાસે 6 ચોકલેટ વધી. 1, 2, 3, 4, 5 અને 6 આટલી એની જોડે છે. હવે તો આપી કેટલી હશે? તો આટલી ચોકલેટ એને આપી હશે. તો ગણીશું આપણે. 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. તો 8 ચોકલેટ આપી હશે. એટલે રમણ પાસે 12 કેળા હતા, તેમાંથી તેને થોડા કેળા ખાધા. હવે તેની પાસે 5 કેળા બાકી છે, તો કેટલા કેળા ખાધા હશે? ફટાફટ 12 મણકા લેશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. તો 12. હવે કેટલા કેળા ખાઈ ગયો? તો એની પાસે 5 કેળા વધ્યા છે. તો હવે એની પાસે 5 કેળા બાકી વધ્યા છે. 1, 2, 3, 4 અને 5. 5 કેળા રહે છે, તો ખાધા કેટલા છે? તો આટલા ખાધા હશે. ગણીશું. 1, 2, 3, 4, 5, 6 અને 7. તો 7 કેળા એણે ખાધા હશે. બાદબાકીની રીતે 12 ઓછા 5 કરીશું તો આપણને 7 મળશે. તો 7 જવાબ અહીંયા લખીશું. આભાર મિત્રો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. જય હિન્દ, જય ભારત.